ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. વાગ્યા છે દસ અને નિત્યમ સૂતો છે, પ્રતિક સૂતો છે અને આશિકા જો
નિત્યમ
આખી રાત અહીંયા સૂતો છે. સાંજે હું લેવા આવીને તો મને કહે કે મારે તો અહીંયા જ સૂવું છે, હું નથી આવવાનો ત્યાં એમ.
દિવાલ પાસે કેમ જગ્યા કરી અમને જ ખબર છે કે
દિવાલ પાસે સાંજે હું લેવા આવીને તો મને કે હું તો દિવાલ પાસે જ સુવાનો છું, ત્યાં નથી સુવાનો.
હકીકત હકીકત
જો જાગી ગયા ભાઈ. બાધી બાધીને જગ્યા કરી હતી તો પછી જગ્યા મળી હોય તેનો ફાયદો ઉઠાવવો પડે. હવે ખાવાની છે ભાખરી, ખાઈ લઈ ચાન. હે નિત્યમ, ખાવાનું જ તારે? હાથ ઊંચો કરી દે ખાવાનું હોય તો. હાલો ભાઈ, ખાવાનું.
મારે ખાવાનું છે.
એ પ્રતિકડા, તારે ખાવાનું જ?
જેમ ખાવાનું હોય આંગળી ઊંચી કરે.
ખાવાનું હોય આંગળી ઊંચી કરો. હાલો, આંગળી ઊંચી કરો.
આંગળી ઊંચી
ખાવાનું હોય ખાવાનું હોય આંગળી ઊંચી કરો ફટાફટ. પ્રતિક,
પ્રતિજ્ઞા બનાવવાની.
પ્રતિકની નથી બનાવવાની તો. હાલો ઊભા થવાય, હજી અડધા પોતું બાકી. આશી તો પોતું મારીને સાટવાનું બંધ કર.
ડીંગા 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 ડીંગા.
કાંઈ નહીં, સારું ચાલો હું ભાખરી બનાવી લઉં. અને આશિકા ને લાગતું નથી આશિકા નિત્યમ પાસેથી હજી આવે એમ. ભાખરી બનાવી લઉં. મમ્મીએ ચા બનાવી નાખીશ. મમ્મી, શું થયું? માથું દુખેસ? બહુ દુખેસ?
તો મોટું ઉતરી જાય.
મમ્મી હું તાય ને હું હારું જ નથી તે ઓલે વખતે મેં કીધું રેવા દે, બહુ નહીં તારે.
હેનો કંટાળો આવે છે ભાઈ તમને?
કે નહીં?
તો
હોવાની મજા આવી નિત્યમ.
સુવાન મજા આવી આશી જોડે?
હા,
ફોન નહીં, બાનો ફોન નહીં.
ઉતરવા માંડ્યું.
થોડું થોડું ધીમે ધીમે લાગે એટલે ઢાંકી નાખી.
અડધું ઉતરી ગયું.
સૂંઘવાનું બંધ નહીં કરતા કા નિત્યમ?
હા,
એટલે બામ સૂંઘશે ને એટલે માથું ઉતરી જશે કા? ગયા છે પોણા બાર, પણ અમારે તોય ખાવાની છે ભાખરી. જો આશી બનાવે છે ભાખરી અને હું બનાવું ચા. અને પ્રતિકભાઈ જાગી ગયા છે. પ્રતિક, નાવા જા કાં તો બ્રશ કર, ભાખરી નથી ખાવી. અને મમ્મી સુતા છે, મમ્મીને દુખે છે થોડુંક માથું. અને નિત્યમભાઈ કંઈક ખાખા ખોળા કરે છે રૂમમાં એવું લાગે છે. શું ગોતે છે?
રમકડાં થેલી.
રમકડાની ઠેલી બાલ્કનીમાં છે એમ કે છે બાલ. આ ક્યાંથી લઈ આવ્યો? એને જોઈ છે એની રમકડાની ઠેલી બાલ્કનીમાં છે. આ અહીંયા રહી. આ શું છે? એ નથી, આ એ નથી, અહીંયા રહી. હાલ્યો જાઓ. રમકડાની ઠેલી મળી ગઈ છે. હવે આગળ જુઓ.
માસી માસી, સિંહ આગળ મને બોલાવવા આવ્યો તો.
માં દીકરો
નહીં નહીં, કોઈ નથી આવ્યું બેટા. જો આટલો ચોખ્ખો હોલ છે, હમણાં થોડીક વાર પછી જોઈ હોલની હાલત કેવી થઈ ને. હું કેવું પ્રતિક?
માં દીકરો બે કરે રાખજો, કચરા બધા કરી જ રહી છો હું.
અમે નહીં કરી હો ભાઈ.
હું કે પ્રતિક
એટલે મિત્તલ ભાભી ઠેલા ભરીને આવ્યો તો હું લઈ આવ્યો આટલું બધું એમ.
ઠેલા ભરીને હું લઈ આવ્યા મિત્તલ ભાભી?
બસ કરિયાણું ને એવું થોડું
કરિયાણું લઈ આવ્યા. અમને એમ કે કંઈક નવું નથી લેવાનું, અમે લઈ આવી. તો ચા બની ગઈ છે અને એક ભાખરી આશે બનાવી નાખીશ. અરે વાગ્યા છે અઢી અને નિત્યમ બેસી ગયો છે નાવા. મમ્મી કેમ છે માથામાં? સારું થઈ ગયું?
થોડું સારું થઈ ગયું હો થોડું.
સારું થઈ ગયું ને? મમ્મીને ચડ્યું તું ગેસનું માથું. અને નિત્યમ બેસી ગયો નાવા. ઠંડા પાણી નાય છે, ગરમ પાણીનું કીધું એ કે ગરમ પાણી તો થોડું કેવું જ નાવા મળે એ કે. અને મમ્મી કે ઠંડા પાણી નાવા દે એમ. તો કે ઠંડા પાણી નાવા નહોતો દેવો, પણ છે ને એને આવું કરવું હોય.
હવે મને ગરમ પાણીના શોખ નથી, હવે મને ઠંડા પાણીનો શોખ છે.
ઠંડા પાણીનો શોખ હોય ને બાની વાડામાં નાવું હોય એટલે કા મમ્મી? જો એ મફત શોખ નથી જો.
મારા બાને જેવી ચોકલી છે ને એવી કરાવવી પડે.
હા ભાઈ જો એને વધારે પાણી નાવું હતું ને, હા એને વધારે પાણી નાવું હતું ને એટલે ભાઈને આજ ગરમ પાણી નહોતું નાવું. અને આશિકા થાય તૈયાર. ક્યાં જાવ આશિકા? કઈ બાજુ જાઉં? ભાઈ નીલ આવે છે લેવા અને આશિકા જાય છે ભાઈ રવિવારે. જો આવી મજા લેવી હોય. અરે રા
મમ્મી, ઓલી ગાડી હતી લાઈ.
ગાડીઓ બાડીઓ નહીં મળે હો એ કોઈ. ગાડીની નાઈ લે, નકર ગાડી બહાર લઈ લઉં છું. પાણી મૂક્યું છે ગરમ, ગીઝર છે પણ એ બાથરૂમમાં પ્રતિક ગયો છે નાવા, એટલે ભાઈ ગરમ પાણી મૂક્યું. નહીં ગાડી નહીં મળે, ગાડી નહીં મળે, ગાડીથી નથી નાવાનું. નિત્યમ નયન આવી ગયો છે બહાર અને બા કરે છે વાતું. એને આવી ઠંડી નથી લાગતી?
ટાઈટ માર દે ને.
ગાંઠ માર દો લે નજીક.
બાએ બાનો નવો રૂમાલ આપણે લઈ લીધો કા વાતું કર.
નિત્યમને કેટલું નાયો ઠંડા પાણીએ. આમ જો તો કેવો લાગશે, કેટલો પાવડર લગાવ્યો ને કેટલો ઢોળો જોત ખરા. આ છોકરો છે કે એમ ન ઘસાય એવું કરે, ગાંડા છોકરા હોય એવું કરે. આમ જોતો ખરા એકવાર. કર ક્લીન જા, ઓલું નેપકિન લે એનથી ક્લીન કર.
જી સાફ કરવાનું,
હા લે અહીંયા.
આખું બધું સાફ કરી નાખ.
હા આ દીકરો બનાવે છે પોપકોર્ન બટરમાં. હાલો બનાવો ચાલો ફટાફટ, કેવાક બને છે જોઈ. પેલા આશી માસી આશી માસીને જવું હતું તો આશી માસી ગઈ બહાર.
મને હટાવવા દ્યો.
અને જો બનાવે છે નિત્યમ પોપકોર્ન. જો
એટલે હવે હવે છે ને ઢાંકી દેવાના હોય એટલે સરસ થઈ જાય. ઘડી થોડીક વાર છે ગરમ થાય ને પછી આ નહીં, આ ન્યા ન મુકાય. જો આવું મોઢું આઘું રાખ, આપણે સાટા ઉડશે ઘીના, સાટા ઉડે છે ડામ પડી જાય.
દોઢ ડાયો પણ. જો સેટઅપ ગોઠવું જો, આમ જો સેટઅપ ગોઠવું આ બે. મા મમ્મીને કે તમે બનાવી જો, મમ્મીને કઈ બનાવતા આવડતા નથી કે કે હારા બનાવતી નથી.
તાર મમ્મી તો ન્યા જઈને ભૂલી ગઈ છે, નકર મેં તો શીખવાડ્યું હતું દીકો બનાવતા એને બધું. તમારે ઘેર ગઈ ને એમાં ભૂલી ગઈ.
અભિષેક જો ભાઈ, અભિષેક અને નિત્યમ છે ને કંઈક જાદુની ગેમ રમે છે. અભિષેક બાંધે છે નિત્યમના હાથ અને નિત્યમને ખોલવાના છે.
ન ખુલે.
નિત્યમ ખુલશે તારાથી? હલકી ગાંઠ મારજો અભિષેક.
અરે જો બે ગાંઠ મારી લીધી.
જો અભિષેકે મારી છે ગાંઠ.
હાલ.
અને નિત્યમ છે ને ગેમ રમે છે, હાથ બાંધી દીધા છે મસ્ત. અને હવે છે ને નિત્યમને હાથ ખોલવાના, જોઈ કેમ ખોલે ઈ. કેટલી વારે ખોલશે આ છોકરો હાથ?
બે હાથમાંથી પછી
એ આણે કે આ જાદુ કેમ કર્યું? ભાઈ જો આ અમારે નિત્યમને આવું જાદુ આવડી ગયું છે, કોઈને બીજું જાદુ આવડતું હોય ને તો કહેજો. દીધી કે ખોટું ખોટું નથી બાંધી. જો કા નિત્યમ તો
અહીંયા જુઓ કેટલા લીટા.
આવ્યા છે રિંગ રોડે ખજૂરભાઈના તેલમાં બનેલી વ્હાઈટ ભાજી ખાવા, અને એ લોકોએ હજી હમણાં નવી લોન્ચ કરી છે. અને નિત્યમ ખાય છે ચીઝ પાવ.
બગાડ્યું ને.
અભિષેક વ્હાઈટ ભાજી ખાધી?
આ ટ્રાય મારીએ.
વ્હાઈટ જોઈ કઈ ભાજી બને? ચાલો બતાવું તમને
હવે જો જો બતાવો.
કઈ ભાજી બને છે.
જો આ તમારી.
અમારી જ બને ને જો આ વ્હાઈટ ભાજી. અને બીજી વાર પાછા આવ્યા છે. નવી લોન્ચ કરી છે, નવી લોન્ચ કરી છે ને કંઈક.
હા, નવી લોન્ચ થઈ છે વ્હાઈટ ભાજી. સુરતમાં આપણે વરાછાની અંદર પહેલી વાર આવી, પ્રથમ પહેલી વખત જ.
હા, અને અમે એક પછી કહેજો કયો તો ટેસ્ટ કેવો હશે.
એક વખત ખાઓ, તમે કહેજો એનો ટેસ્ટ કેવો છે એ.
જો આ વ્હાઈટ ભાજી છે, તમે આજ સુધી કોઈ વ્હાઈટ ભાજી જોઈ નહીં હોય. જો ભાઈ અમે તો એકવાર ટેસ્ટ કરી ગયા છીએ અને પાછા બીજી વાર આવ્યા છીએ. એટલે તમે લોકો એકવાર જરૂર ટેસ્ટ કરશો, ટેસ્ટ બહુ મસ્ત છે વ્હાઈટ ભાજીનો. આવે ને એટલે હું તમને બતાવું. નિત્યમને છે ને અમારા સબસ્ક્રાઈબર મળી ગયા છે, રોજ એ નિત્યમના વીડિયો જોવે જો.
હાલો આવી ગયો ભાઈ.
અને આશી માસીને બહુ યાદ કરી ભાઈ, આશી માસીને અમારે લઈને આવી પડશે હવે.
ઇન્ફ્લુએન્સર લાગે છે.
તો મારી વ્હાઈટ ભાજી આવી ગઈ છે, તમને બતાવું જો.
જી છે, કાંઈ વાઈટ નથી.
ચીઝ છે, વ્હાઈટ નથી.
નહીં,
હમણાં તો ઓલી તો
જો
આ જો એક વાર આ જો.
જોવો એકવાર જોવો તમે, નિત્યમ બતાવે છે.
જોઈ.
મામુ
મમ્મી ચાખો હાલો પછી કયો કેવી છે.
મામુ રમાડે તમને.
મામું રમાડે મામા તમને.
કેવી છે મમ્મી?
તમને દેખાડું.
અભિષેક ચાખીને રિવ્યુ આપ ફટાફટ હાલ.
જોવા એકવાર, આ આખી વ્હાઈટ નથી, એકવાર અહીંયા જો દેખાડ.
એક નંબર.
આ જો, આ ભાજી જ છે, એ જ કલર છે, પણ આ ચીઝ નાખેલું.
ભાજીમાં કંઈક નવું જ લાવ્યા હો. હવે તો બેહી બેહી ઘડીક.
રિવ્યુ આપે છે ભાઈ ભાજીના. કોણ એવું આશી એવી
કોણે ખોલ્યો દરવાજો?
ખબર નહીં હશે કોક.
દરવાજો કોણે ખોલ્યો?
અમે ઓટોમેટિક ખુલી જાય એવું રાખ્યું છે.
રો
નિત્યમ નથી ને?
નિત્યમાં એ થોડો છે, નિત્યમ તો ગયો.
તો હારું થયું નિત્યમ નથી ને.
તમને ગાડી બધી.
હું લેવી આશી?
કોકો ઠીક છે.
ઓહો, પાર્ટી જોરમાં લાગે છે.
લાવો લાવો હાલો.
આપણે વજન કરો, બીજું કઈ નહીં.
જય શ્રી કૃષ્ણ, મળીએ કાલના બ્લોગમાં.